નમસ્કાર મિત્રો, વરસાદ થયા પછી અચાનક તમે જુઓ તો ફાલ ફૂલના ઢગલા થઈ જાય. તો તમે જુઓ તો અમુક ફાલ ફૂલ જે આપણે ખરતા હોય તો પીળું થઈને ઉપર ચોંટ્યું એમ કરી આમ અમથું મારે એટલે તરત ખરી જાય, અને કદાચ ન મારે તો પણ એ ખરી જ જવાનું. એટલે કે એ ફાલ ફૂલ તમે જુઓ તો વરસાદ ન આવે તો પડી જવાનું. તો અમુક ટાઈમ ખેડૂત મિત્રો તમે જુઓ તો હેઠે જે આપણે ખાતર જે આપવા પડે કે જે ન્યુટ્રિશન એટલે કે જે માઇક્રોન્યુટ્રન્ટ છે એવા ઘણા ખાતર આવતા હોય, રાસાયણિક ખાતર આવતા હોય, એ જમીનમાં પૂરતા પ્રમાણમાં ન મળે એટલે શું થાય કે જે ફાલ ફૂલ આવે ઘણાય. આમાંનો કે એક છોડવે તમે જુઓ તો આપણે દોઢસોની વાત કરવી, હું તો આવે બસો અઢીસો, બરાબર. અમુક ટાઈમ આપણે દોઢસોની વાત કરવી તો દોઢસોમાંથી નીચેનું જે ખાતર આપણે જે છે એ ખાતર જ છે સો ફૂલડાને ખોરાક પૂરો પડે એટલું ખાતર છે. તો બાકી શું થાય કે જે પચાસ ફૂલ જે રહ્યા એ ખરી જવાના, કારણ કે એને જે ખોરાક મળવાનો હતો એ ખોરાક મળ્યો નહીં, અને જે સારા સારા જે ફૂલડા હોય એ ખોરાક લઈ લે. એટલે પછી શું થાય કે જે વધારાના જે પચાસ ફૂલ છે એ ખરી જવાના. તો મિત્રો જમીનમાં પૂરતા પ્રમાણમાં ખાતર જ્યારે જોતું હોય ટાઈમસર યોગ્ય સમયે આપણે આપવું જોઈએ. તો આ રીતનું ફાલ ફૂલ ખરે પણ ઓછા ખરે. મેં તમને તેમ વાત કરી કે દોઢસો આવ્યા તો એમાંથી કદાચ દસ વીસ ખરી જાય તો એને કોઈ હેરા નથી, બરોબર. પણ બહુ વધારે પડતું હવે માનો કે આયા એના અડધા જે દોઢસો આવ્યા એમાં અડધા પચાસ ખરી જાય એટલે આપણને નુકસાન જ જવાનું. તો પૂરતા પૂરતા પ્રમાણમાં જે ખાતર ટાઈમસર જોતું હોય એ આપી દો તો વધારે સારું. તો હવે મિત્રો આપણે વધારે વરસાદ થાય અથવા તો અમુક ટાઈમ જુઓ તો કમોસમી વરસાદ થતો હોય અથવા તો વધારે થાય અથવા તો થોડો ઓછો થાય અને વરસાદ રહી ગયા પછી તમે જુઓ તો ભરદા ભર્યા હોય, ભરદા આમ જુઓ તો એમ થાય ઓહો ઘણા ખરી ગયા. તો એમાંના તમે જુઓ તો અમુક ખોરાક પૂરતો ન મળ્યો એ ખરી ગયા હોય, અમુક તમે જુઓ તો ઈયળના કારણે ડંખ મારી દીધો એટલે કે તગું ખરીને પણ ખરી ગયા હોય. તો આવા ફૂલ અલગ અલગ આપણને દેખાતા હોય. પણ ઉપરથી કદાચ તમે ટાઈમસર ફૂગનાશક દવાનો સ્પ્રે કરી દીધેલો હોય તો વાંધો ન આવે. તો જે ફૂગના હિસાબે જે ખરતા હોય, જે ફૂગ લાગી ગઈ હોય તો એમાં તમારે ફાયદો થાય. માનો કે સો ફાલને ફૂગ લાગવાની હોય અને તમે ફૂગનાશક દવા વાપરી વાળો સારી એવી, તો એમાંથી કદાચ નબળા હોય પાંચ પચીસ કદાચ ખરી જાય પણ પંચોતેર તો ટકે. તો આપણે ફૂગનાશક પણ દવા ટાઈમસર ઉપરથી આપણે સ્પ્રે કરવો જોઈએ. પણ ફૂગનાશક ક્યાં કોઈ લે છે? હવે માનો કે અત્યારે મને અમુક ટાઈમ ખેડૂતનું એવું થાય કે એક બાજુ થીપ્સ હોય, ચૂસિયા હોય, ઈયળ હોય, સાથે કદાચ કોઈ ગુંદરીયું આપો. હવે ચાર દવા ઓલરેડી ખેડૂતે માગી, હવે પાંચમી દવા કદાચ એગ્રાવાળો એમ કે ભાઈ ફૂગનાશક હારે હારે નાખી દો તો વધારે સારું. હવે ભલામણ ચાર દવા તો લીધી, તારે પાંચમી શું બટકાઈ બી ભલામણ.
આવું રીતનું બનતું હોય. એટલે વેપારી શું કરે કે ભાઈ આની ઉપરની જે જીવાયતું છે, ચૂસિયા, તડતડિયા, પોપટી, થીપ્સ કે ઈયળ, ભાઈ મરી જાય ઘણું આવે, બરોબર. એટલે તોય ઉત્પાદન વ્યવસ્થિત સારું એવું મળે. એટલે કે ટાઈમસર તમે રોગ પણ કાઢો તો પણ વાંધો ન આવે. પછી અમુક ટાઈમ શું બનતું હોય કે આપણે માનો કે અત્યારે કપાસની વાત કરવી તો ટાઈમસર ટાઈમસર તમે ચૂસિયા, પોપટી, તડતડિયા અથવા તો થીપ્સ એને તમે ન મારો એટલે પાંદડા ટૂંટિયા વળી જાય, આમે વળી જાય ને આમે વળી જાય. એટલે જે પણ પાક હોય એમાં જે પાંદ જે રહ્યું પાંદ, બરોબર, એ ખોરાક બનાવતું હોય તો એ પાંદ ખોરાક બનાવતું એ પાંદ જ રોગવાળું થઈ ગયું, થીપ્સને ચૂસિયાથી ભરી ગયું, તૂટી વળી ગયું. એને પછી દવા ઘણા ખેડૂત મિત્રો તો એવા છે કે દિનેશ દિનેશભાઈ અથવા તો ફલાણા વેપારી મારા પાંદડા આમ તૂટિયા થઈ જાય ને આમ સીધું થઈ જવું જોઈએ એકદમ આમ, બરોબર, આમ વાંકું થઈ ગયું ને આમ સીધું થઈ જવું જોઈએ. પછી મિત્રો ન થાય, એ પાંદડું સીધું થાય આમ કરીને આમ તો એ પાંદડું ફાટી જાય, નુકસાન થઈ ગયું એ થઈ ગયું, કોઈ પાછું આપે નહીં, બરોબર. તો આપણે નુકસાન થાય એ પહેલાં ટાઈમસર દવા વાપરવી જોઈએ. એટલે કે જે મેં આગળ વાત કરી કે જે આખા છોડના જે પાંદડા જે રહ્યા એ જ ખોરાક બનાવતું હોય, હવે એ પાંદડા રોગીલા હોય, બરોબર, એટલે એ ખોરાક લઈ ન શકવાના કે જે ખોરાક બનાવવાની ક્ષમતા છે એ ખોરાક ટાઈમસર ન બને એટલે પછી શું થાય, ફૂલડા જે ખરવાના એ ખરી જાય. તો મિત્રો આવું પણ ન થવા દેશો, ટાઈમસર તમે જે રોગ હોય એ રોગ પણ તમે મટાડો, રોગની દવા પણ છાંટો, એટલે એના હિસાબે જે રોગ ફૂલ ખરતાય છે એમાં પણ ફાયદો થશે. પછી માર્કેટમાં તમે જુઓ તો અલગ અલગ ઘણી દવાઓ આવતી હોય, તો અમુક એરિયામાં તમે જુઓ તો ટાઈમસર વરસાદ છે, કેનાલનું પાણી પણ છે, તો કપાસ થઈ ગયા છે છ ફૂટ સાત ફૂટ, એટલે કે બહુ હાઈટ વધારે છે. તો એમાં તમારે શું કરવું કે ભાઈ હાઈટ આપણે બંધ કરવી છે, બરોબર, અને આપણે ફાલ ફૂલમાં થોડો વિકાસ સારો એવો થાય. એટલે કે ઘણી દવા આવે, એ અમુક દવા એવી આવે કે જે એ તમને વાત કરીશ, બરોબર, કે અમુક દવા એવી છાંટો કે એ દવા એવી આવે કે છાંટો એટલે કે વિકાસ ઓછો ઊભો રહે અને ફાલ ફૂલમાં કામ ચાલુ આપે, એટલે વિકાસ સાથે સાથે થોડો થોડો ચાલુ રહે અને સાથે સાથે ગ્રીનરી પણ આવી જતી હોય, કપાસ ઓર્ડરમાં આવી જાય. અને અમુક દવા એવી આવે કે હાઈટ બંધ કરી દે અને ફાલ ફૂલમાં થોડુંક બર જાજુ કરાવે. તો એમાં તમે જુઓ તો તાબોલી, પછી ચમત્કાર, પ્લાનોફિક્સ, આ દવા એવી છે કે તમારે હાર્ડ બંધ કરી દે. અમુક ઘણો હાર્ડ વધારે હોય એટલે આપણે ખેડૂતને કહેવી કે ભાઈ તમારે કપાસમાં ઘણો હાર્ડ પણ એ પ્રમાણે કપાસમાં માલ નથી, તો ઉપરથી તમે માથા કાપી નાખો, જે ઉપર માથું હોય ફૂટનું તમે થોડો થોડા કાપી નાખો. હવે એવો ક્યાં ટાઈમ હોય ભલામણ પચાસ વીઘાનો સો વીઘાનો કપા હોય કોણ એવો માથા કાપે, બરોબર. તો એવો ટાઈમ ખરેખર હોતો પણ નથી. તો એમાં તમે જુઓ તો તાબુલી તમારે એક પંપમાં ત્રણથી પાંચ એમએલ નાખીને છંટકાવ કરી દો એટલે હાઈટ તમારી અહીંયા ઊભી રહી જાય. પછી ચમત્કાર આવે ઘરડા કંપનીનું, તો ચમત્કાર તમે એક પંપમાં પંદર એમએલ નાખીને છંટકાવ કરી દો તો એમાં પણ સારું રિઝલ્ટ મળે. પછી તમે જુઓ તો બાયર કંપનીમાં પ્લાનોફિક્સ નામથી દવા આવે, એનું એક પંપમાં દસ એમએલમાં સાતથી દસ એમએલ તમે નાખો એટલે વાંધો ન આવે. તો એ હાડ બંધ કરી દે અને વિકાસ ફાલ ફૂલમાં થાય તો ફાલ ફૂલ વધારે આવે, બરાબર, એટલે આપણું ઉત્પાદન સારું મળે. પછી બીજી દવા કે તમે જુઓ તો હાડ પર થોડી થોડી એમને એમ ચાલુ રાખે, પછી ઉપરથી દવા મળી જાય એટલે જે ફાલ ફૂલ વરસાદ આવ્યા પછી પણ ખરવા નથી દેતો, સારું એવું કામ આપે. તો એમાં તમે જુઓ તો બાયરનું ઇગ્નિટસ આવે, પછી ગોદરેજનું ડબલ આવે, પછી કૃષિ રસાયણનું પોષક સુપરસ્ટાર આવે, પછી યુપીએલનું મેક્રીન આવે. તો હું તમને કહું, હવે આ બાયરનું ઇગ્નિટસ છે, બરાબર. આને આપણે એક પંપમાં પચીસ એમએલ નાખી, સોરી દસ એમએલ નાખી અને આપણે છંટકાવ કરી દેવાનો. આ ઇગ્નિટસ દસ એમએલ એક પંપમાં નાખી અને છંટકાવ કરી દો એટલે જે વરસાદ આવ્યા પછી જે ફૂલ ખરી જાય કે એનો પ્રોબ્લેમ થાય, જે ઢગલે ઢગલા થઈ જાય એ ન થાય. તમે એકવાર વાપરી અને જુઓ તો તમને પણ પ્રેક્ટિકલી મજા આવે કે તમે વાપરીને જુઓ તો ખબર પડે કે કેટલા આપણે દવા છાંટી હતી પછી કેટલા ખર્યા, કેટલા બાકી રહ્યા અને થોડાકમાં છાંટવાનું બાકી રાખો, બરાબર. તો આનું આપણે દસ એમએલ નાખીને છંટકાવ કરી દેવાનો બાયરનું ઇગ્નિટસ. પછી તમે જુઓ તો યુપીએલનું મેક્રીના, તો આપણે આને એક પંપમાં પચીસ એમએલ નાખીને છંટકાવ કરી દો તો આનું પણ કામ સારું છે, આનું પણ રિઝલ્ટ સારું છે. તો જે વરસાદ આવ્યા પછી ફૂલ ખરતા હોય થોડા ઓછા કરે. પછી તમે જુઓ તો પોષક સુપરસ્ટાર, તો આને આપણે એક પંપમાં વીસ અથવા તો વધી પચીસ એમએલ નાખી અને છંટકાવ કરી દો તો આનું પણ કામ સારું છે. પછી એ સિવાયનું તમે જુઓ તો ગોદરેજનું ડબલ આવે, તો એનું એક પંપમાં પંદર એમએલનું માપ, એક પંપમાં પંદર એમએલ નાખી અને આપ છંટકાવ કરી દેવી. તો મેં આગળ જે તમને ચર્ચા કરી કે વરસાદ વધારે આવે અથવા તો ઓછો આવે અને તમે આ દવાઈનો છંટકાવ કરેલો હોય તો તમારે કાયદેસર જોઈ લેવાનું. તમારી પાસે ગમે એટલો કપા હોય, પચાસ વીઘાનો, સો વીઘાનો, દસ વીઘાનો, વધીને તમારે એક વીઘો, બે વીઘા કે એક એકરમાં તમારે બાકી મૂકવાનું અને એકને એક વેરાયટી હોય અહીંયા બાકી મૂકવાનું. કોઈ પણ વેરાયટી તમે વાવી હોય ને અમુક ટાઈમ શું થાય કે વેરાયટી થોડીક સારી દમદાર હોય તો એમાં ફાલ ફૂલ ઓછા ખરેલા હોય, પછી વેરાયટી ભંગાર હોય, બરાબર, તો એ થોડીક ભંગારમાં થોડુંક વધારે રહે એટલે કે વધારે ખરી જાય. એમાં તમે બાકી મૂકો, બરાબર, એટલે એમાં વધારે ખરી જાય. એટલે એમ થાય ના દિનેશભાઈ કીધું તું સો ટકા સાચું, આમાં ઘણાય ખરી ગયા. પણ એકને એક જ વેરાયટી લેવાની, આપણે કપાસની કોઈ પણ એક જ વેરાયટી હોય એમાં જ આપણે બાકી મૂકવાનું અને એમાં જ આપણે છાંટવાનું. એટલે તમને આઈડિયા આવે કે આપણે જે છાંટેલું છે એમાં આપણને શું ફાયદો થયો અને નથી છાંટી એમાં શું નુકસાન થયું, કેટલા ટકા થયું, અને આ દવા છાંટવાથી ફૂલના ચાપકા કેટલા વધ્યા, નથી છાંટ્યા એમાં કેટલા વધ્યા, ઝીંડવાની સાઇઝ કેવડી થઈ, બરાબર. આ બધું તમે જુઓ તો વધારે મજા આવે. બાકી કલરમાં અને ઓર્ડરમાં લાવવામાં હાઈટ વધારવામાં એમાં કંઈ કોઈ એવો દમ નથી કે હાલો કલરમાં આવી ગયો એટલે શું ઉત્પાદન વધી જાય, કદાચ કે હાઈટ વધી જાય એટલે ઉત્પાદન વધી જાય. ના, તમે તમારી રીતે થોડોક અખતરો કરો અને ખબર પડે કે દવા આપણે કઈ વાપરવી. તો ખેડૂત મિત્રો, બહુ વિડીયોને અમે આગળ ન લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ, પણ એ પહેલાં મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા, તો આવી નવી માહિતી મિત્રો તમને મળતી જ રહેશે. નમસ્કાર.